Rajkot જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર ચાલી રહેલા વિકાસ કાર્યનું નિરીક્ષણ કરીને મહત્વપૂર્ણ માહિતી આપી છે. કુલ અઢાર પુલોમાંથી બે પુલ ટૂંક સમયમાં ખુલ્લા મૂકવામાં આવશે, જ્યારે વીરપુર નજીક એક પુલ શરૂ પણ કરી દેવાયો છે. ગોંડલ નજીકના બે પુલોનું કાર્ય પણ નજીકના સમયમાં પૂર્ણ થવાની આશા વ્યક્ત કરવામાં આવી. ટોલ દર અંગે જણાવ્યું હતું કે અગાઉ સો ટકા વસૂલાત થતી હતી, જે હવે પંચોતેર ટકા કરી દેવામાં આવી છે. આ નિર્ણયથી મુસાફરોને ઘણી રાહત મળશે. હાલના સમયે સર્વિસ રોડના માધ્યમથી ટ્રાફિક વહન કરવામાં આવી રહ્યું છે, જેનું કાર્ય ઝડપથી પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો છે. આ સમગ્ર પ્રોજેક્ટ રાજ્યમાં ચોમાસા દરમિયાન પ્રવાસને સરળ બનાવવાને રસ્તાઓની હાલત સુધારવાના ભાગરૂપે અમલમાં મુકાયો છે.
માનનીય મુખ્યમંત્રીની મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ સ્વાગતમાં જેટલા પણ જિલ્લા સ્વાગત, તાલુકા સ્વાગતમાં જે પણ અરજદારો આવતા હોય, આ અરજદારોની તકલીફને, પ્રોબ્લેમ્સને સમયસર સાંભળીને સમયસર નિકાલ કરવાનું સરકારની ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારીમાં આવે છે. અત્રેના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યું છે કે સ્વાગતની જે ફરિયાદ નિવારણની જે મેકેનિઝમ મેકેનિઝમ જે છે આને વધુ સુદૃઢ બનાવવી જોઈએ અને આ ફરિયાદ નિવારણની કામગીરીને સુદૃઢ બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં જેટલા પણ સ્વાગતના કેસીસ આપણે અહીંયા જિલ્લા કચેરીથી, જિલ્લા કલેક્ટરની કચેરીથી સાંભળવામાં આવ્યા હોય, આ તમામ કેસીસને ફરીથી રીઓપન કરવામાં આવશે અને જે જે કેસીસનો નિકાલ થઈ ગયો છે, પરંતુ જે કેસીસનો હજુ સુધી નિકાલ નહીં થયો હોય, આ કેસીસના પ્રાંત અધિકારી, મામલતદારશ્રી મારફત અથવા જે પણ સંલગ્ન અધિકારી છે આનાથી રિપોર્ટ મંગાવીને આ લોકોનો હકારાત્મક ઝડપથી જે નિકાલ થાય આના માટે પ્રયત્ન કરવામાં રહેશે. સેમ સૂચના તાલુકા લેવલ ઉપર આપવામાં આવી છે અને એસડીએમ શ્રીને પણ આના બાબતમાં ઇન્સ્ટ્રક્શન કરવામાં આવ્યા છે.